નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસને વાર શુક્રવારના gondal Market yard na bajar bhav જોઈએ એમ છે, તે પણ બધા જ પાકના સો ટકા સાચા. તો વીડિયો પૂરો જોજો, પણ તે પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ ભાવ જોઈએ, જેમાં છે ગોંડલ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ.
તો કપાસ અગિયારસો એકથી પંદરસો છેતાલીસ, રાયડો છસો છોતેરથી નવસો એકત્રીસ, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી છસો છ, ને પછી છે ઘઉં ટુકડા ચારસો છેતાલીસથી છસો એકાવન, તલ સફેદ અઢારસો એકથી છવ્વીસો એકાણું, ડુંગળી એકસો એકથી ત્રણસો એક. પછી જીરું જે છે પાંત્રીસો એકથી પાંત્રીસો એક, મરચાં સૂકા આઠસો એકથી ચુમ્માલીસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો એક્યાસી, ને તુવેર જે એક હજારથી ત્રેવીસો એકાવન, એરંડા આઠસો એકોતેરથી એક હજાર એકાણું, ડુંગળી સફેદ બસોથી બસો અઠ્ઠોતેર. ને આગળ છે અડદ જે છે એક હજાર એકથી અઢારસો એક્યાસી, મગ બારસો એકતાલીસથી અઢારસો એકતાલીસ.